ભરૂચ તાલુકાના તવરા ગામે રણછોડજી મંદિરના પ્રાંગણમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના તવરા ગામે રણછોડજી મંદિરના પટ આંગણમાં આજે ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો સાથે અન્ય સમાજના લોકો પણ ક્ષત્રિય સમાજને સમર્થન આપવા જોડાયા હતા. આજરોજ ક્ષત્રિય સમાજ દ્વારા તવરા ગામના રણછોડજી મંદિરના પટ આંગણમાં વિશાળ બેઠક બોલાવી હતી. આ બેઠકમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને બાળકો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગણી સાથે એક વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારો વિરોધ એટલો જ છે, અમે રજવાડા એટલા દાન કરેલા છે તો બી અમે સરકાર પાસે આરક્ષણ કોઈ દિવસ માંગતા નથી, કેમ કે અમે એટલા બધા રજવાડા આપેલા છે તો બી અમે બધું માંગી શકીએ છીએ. તો બી અમે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવા માંગીએ છીએ. બાકી અમારા રાજપૂત સમાજના બધા યુવાનો થયેલા છે, બધી જગ્યાએ આંદોલન કરવા માટે તૈયાર છે જ.
ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની અગેન્સ્ટમાં અમે લોકોએ રેલી કાઢી છે, તો એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ભાજપના કાર્યકર્તાઓ જે છે અમારા ગામમાં આવીને પ્રચાર કરી શકશે નહીં અને જો પ્રચાર કરશે તો અમે એમનો વિરોધ કરશું.